નમસ્કાર દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 6 ડિસેમ્બરે હોમગાર્ડ દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેમાં વડોદરા શહેર અને ગ્રામ્યના જિલ્લા કમાન્ડર સાહેબ ગૌરાંગભાઈ જોશી સાથે આપણે આ બ્લડ ડોનેટ કેમ્પના વિશે જરાક માહિતી આપણે જાણીશું. સર, એ વિશે બે શબ્દ આપણે કહીશું.
આજે હોમગાર્ડનો 62મો સ્થાપના દિવસ છે ને વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત શહેરને જિલ્લો ભેગો થઈને આ કાર્યક્રમ કરે છે. આજે 700 હોમગાર્ડની અમે રેલી મુખ્ય માર્ગો પર કાઢી હતી, જે રેલીની શરૂઆત વડોદરાના કમિશનર સાહેબે લીલી ઝંડી આપીને કરી હતી અને ત્યારબાદ ઓફિસ ખાતે 300 બ્લડ અમે એકત્રિત કરી અને બ્લડ ડોનેટ કર્યું છે ને તમામ હોમગાર્ડ જવાનો સાથે પ્રીતિ ભોજન સાથે કરી અને અમે આજે વિદાય કરી હતી. આ તબક્કે હું જિલ્લા કમાન્ડર વતી તરીકે શહેર જિલ્લાના તમામ હોમગાર્ડ જવાનને અભિનંદન પાઠવ્યા હતા અને ભવિષ્યમાં પણ આનાથી સારી કામગીરી કરે એ શુભેચ્છાઓ પાઠવી હતી.
આમાં સરજી, અમારો સવાલ એ છે કે આમાં ફક્ત હોમગાર્ડ જ આપી શકે કે અન્ય જવાનો પણ આપી શકે બ્લડ ડોનેટ?
ના, અમે હોમગાર્ડમાં ડિક્લેર કર્યું હતું કે આ હોમગાર્ડ દરેક આફતોમાં કામ કરે છે, સામાજિક કાર્ય કરે છે. એમાં એ વિશિષ્ટ હોમગાર્ડનો સ્થાપના દિવસ છે તે એક સામાજિક લોકોને જે બ્લડ કેન્સર છે, થેલેસેમિયા દર્દી છે, અકસ્માતમાં જે ઈજા પામે છે એવા દર્દીઓની મદદ થાય એની માટે આજે અમે સ્પેશિયલ પ્રોગ્રામ રાખ્યો હતો ને આ પ્રોગ્રામ જાહેર હતો કે કોઈ બી સભ્યને લોહી આપવું હોય તો હોમગાર્ડ સભ્ય સાથે આપી શકે છે.